મળી રહ્યા છે કે જ્યાં ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદી બે કાંઠે વહી રહી છે. તાપી નદીની જળ સપાટી સતત વધી રહી છે. કોઝવેની સપાટી 10.14 મીટર પર પહોંચી ગઈ છે. સાથે નદીની આજુબાજુ આવેલો વોકવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો. ઉકાઈમાંથી 2.47 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારના લોકોને સાવચેત રહેવા તંત્રને અપીલ કરી છે. પરિસ્થિતિ પર તંત્ર સતત નજર રાખી રહ્યું છે. તો ઉકાઈ ડેમમાં પાણી છોડાતા તાપી નદી બે કાંઠે વહી રહી છે. આપને જણાવી દઈએ કે તાપી નદી પરનો વોકવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તાપી નદીની જળ સપાટીમાં સતત વધારો આવતા તાપી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. પરિસ્થિતિ ઉપર તંત્રની ચાંપતી નજર છે. કાંઠા વિસ્તારોને સાવધાન રહેવાની સૂચના આપી દેવાઈ છે.
કેચમેન્ટ વિસ્તારની અંદર સતત ભારે જે વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે ઉકાઈ ડેમની અંદર જે પાણીની આવક થઈ રહી છે અને ઉકાઈ ડેમનું જે રૂલ લેવલ જાળવવા માટે જે તંત્ર તરફથી ઉકાઈ ડેમની અંદરથી તાપી નદીની અંદર સતત જે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. ગત રાત્રિથી ઉકાઈ ડેમની અંદરથી 2.5 લાખ ક્યુસેક જેટલું જે પાણી છે તે તાપી નદીની અંદર જે છોડવામાં આવી રહ્યું છે. ત્યારે જોઈ શકાય છે અત્યારે તાપી નદીના આ જે રૌદ્ર સ્વરૂપ છે તે જોવા મળી રહ્યું છે. સુરતની અંદર જે તાપી નદી ઉપર આવેલો કતારગામ અને રાંદેરને જોડતો આ જે કોઝવે છે તે 9 મીટર ઉપરથી જે ઓવરફ્લો થઈ અને જે પાણી છે તે પસાર થઈ રહ્યું છે. અત્યારે જે રીતે દ્રશ્યોની અંદર જોઈ શકાય તે પ્રમાણે તાપી નદી છે તે બંને કાંઠે વહેતી નજરે પડી રહી છે, કારણ કે આ જે ઉકાઈ ડેમની અંદરથી 2.5 લાખ ક્યુસેક જેટલું પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે અને તેના કારણે આ રીતના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. કારણ કે જે તાપી નદીના કેચમેન્ટ જે વિસ્તાર છે ત્યાં પણ જે સતત જે વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે જે પાણીનો આવરો છે તે વધુ જોવા મળી રહ્યો છે અને કોઝવેની અંદરથી 2,89,000 ક્યુસેક જે પાણી છે તે જે દરિયાની અંદર જે પસાર થઈ રહ્યું છે. અત્યારે નીચાણવાળા વિસ્તારો છે, તમામ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવે છે. તમામ જે ઓવારાઓ છે તે બંધ કરી દેવામાં આવે છે અને કોઝવે પર પોલીસ પણ તૈનાત કરવામાં આવી છે. અત્યારે જે રીતે જોઈ શકાય છે કે સહેલાણીઓ જે રીતે આ જે પાણીનો જે નજારો જોવા આવતા હોય છે અને તેના કારણે કોઈ દુર્ઘટના ન બને તેને ધ્યાનમાં રાખીને અત્યારે જોઈ શકાય કોઝવે પર જે પોલીસ છે તે તૈનાત કરી દેવામાં આવી છે. ખાસ કરીને અત્યારે જે તાપી નદી છે તે બંને કાંઠે વહેતા નજરે પડી રહી છે અને જે નીચાણવાળા જે વિસ્તારો છે, તાપી કાંઠાના જે વિસ્તારો છે, તમામ જે છે તંત્ર તરફથી એલર્ટ કરી દેવામાં આવે છે. અને સુરતના અડાજણ વિસ્તારની અંદર જે 29 જેટલું જે પરિવાર છે તેમને પણ સ્થળાંતર કરવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અત્યારે આ કોઝવેની જે સપાટી છે 9 મીટર 9.5 મીટરથી જે ઉપર આ જે કોઝવેની જે સપાટી છે ત્યાંથી પાણી છે તે વહી રહ્યું છે. રૌદ્ર જે સ્વરૂપ છે તાપી નદીનું જે છે તે જોવા મળી રહ્યું છે, કારણ કે ચોમાસાની અંદર આ રીતના દ્રશ્યો છે તે જોવા મળતા હોય છે. હિલ સ્ટેશન જેવો નજારો છે તે આ કોઝવે ઉપર જોવા મળી રહ્યો છે અને લોકો છે મોટી સંખ્યાની અંદર આ નજારો નિહાળવા માટે આવતી રહ્યા છે. પણ જે રીતે તાપી નદીની અંદર જે પાણીને જે છોડવામાં આવી રહ્યું છે ને તેના કારણે લોકોને કોઈ જાનહાની ન થાય તેને ધ્યાનમાં રાખીને તમામ જે ઓવારા છે તે બંધ કરી દેવામાં આવ્યા છે. અને ખાસ કરીને કોઝવે ઉપર પણ પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવે છે. હજુ પણ જો કેચમેન્ટ વિસ્તારની અંદર વધુ વરસાદ પડશે તો આવનારા સમયની અંદર આ પાણી છે તે હજી વધી શકે છે. પણ જે રીતે તાપી નદીની આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં પણ હજી પાણી ભરાવાની જે સ્થિતિ છે અત્યારે જોવા નથી મળતી. પણ કદાચ 3 લાખ ક્યુસેકથી વધારે જો પાણી છોડવામાં આવે તો નીચાણવાળા અડાજણ વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની જે શક્યતા છે તે તંત્ર તરફથી કહેવામાં આવી રહ્યું છે. કેમેરામેન સંજય ચંદેલ સાથે બલદેવ સુથાર, TV9 Surat.